માંડવી તાલુકાના ગામ નાગલપુર સર્વે નંબર સાત, ત્યાં લગભગ એંસી વર્ષથી જે ખેડૂત છે મુસ્લિમ સમાજના સુમરા, તેમના વડીલ દ્વારા આ જમીન ઉપર ખેડ પોખ કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા. હમણાં પણ ત્યાં પોતાના પાક્કા મકાન બનેલા છે. એમના વકીલ આ જમીનમાં ખેડૂત તરીકે જૂના સાત બારમાં નામ છે. હમણાં આ જમીન ભૂમાફિયા દ્વારા જમીનનો સોદો કરેલ, જમીન કરોડોમાં છે. હવે ગુંડાઓ સાથે લઈ ને આ લોકોને જમીન મૂકી અને ચાલ્યા જવા માટે દબાણ કરે છે. આ લોકોનું જમીનનું કેસ નામદાર કોર્ટમાં છે, તેમ છતાં લેન્ડ ગ્રેબિંગનું કેસ પણ કરેલ. આ કેસ પ્રાંત અધિકારી મુન્દ્રામાં ચાલુ છે, તેમ છતાં આ લોકો ફાયદો અને નેવી મૂકી ગુંડા તત્વોને સાથે રાખી જાનથી મારી નાખવાની ધમકીઓ આપે છે. અવારનવાર મોટી ગાડીઓ લઈને અંદર આવે છે, ધાક ધમકી કરે છે. આ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થાય.
રફીકભાઈ, આજે નાગલપુરની આ જે જમીન છે, આ જમીન પ્રકરણનો જે વિવાદ ચાલી રહ્યો છે અને આ જે અહીંયા ખેડપોક જે વર્ષો જૂનોથી સમયગાળાથી એ અહીંયા રહે છે, એમને જે ધામધમકીઓ આવી રહી છે, શું પ્રકરણ છે?
આ પ્રકરણ એવો છે, આપણે જે બેઠા છીએ સર્વે નંબર સાત છે નાગલપુરની જમીન. વર્ષો પહેલાં આ ભાઈ ફિરો ફિરોજભાઈ છે, એના પપ્પા કનેથી ભૂમાફિયા કાગળ લઈ ગયા ને એક લાખ રૂપિયા લઈ ગયા હતા કે તમે દો આ જમીન તમારા નામે કાઢી. આ વર્ષોથી ખેડ ખેડપોક કરે છે, લગભગ સો એક વર્ષ થઈ ગયા ને આ કાગળ બધે લઈ ગયા ને એક લાખ રૂપિયા લઈ ગયા. પછી એના પપ્પાને થોડીક દોડ એ લોકો પાસે ઘડી ઘડી વારંવાર રજૂઆત કરીને ગયા તો એમના પપ્પાને ગળે પૈસા અહીંયા ઉहाँથી વ્યાજુકા લઈને દીધા હતા. પછી ભૂમાફિયાએ કાંઈ ધાત ન દીધો. થોડાક દિવસો રહીને એના પપ્પાને હાર્ટ એટેક આવ્યો. એના પછી આ લોકો મળીને અમને રજૂઆત કરી. હું એક સામાજિક આગેવાન છું ને માંડવીમાં સતત મારી લડત ચાલુ જ હોય છે ને ભૂમાફિયા આ લોકોને કેટલો હેરાન કરે છે, એટલા હદેથી જે બાઈઓ હોય એમને ધાક ધમકી આપે, અહીંયાથી નીકળી જવાનું કહે છે, ચાર પાંચ માણસો લઈ આવે, ધારિયા ધોકાથી આવે, અહીંયા ધમકી આપે છે. એટલે ભૂમાફિયાનો એટલો ત્રાસ છે માંડવીમાં. હમણાં આપણા ડીજીપી હમણાં આવ્યો વિકાસ સાહેબ સાહેબે કીધું કે જે પણ આ ભૂમાફિયા હોય, ગુંડા તત્વો હોય, એ લોકોની તમે અરજી કરો કે એના ઉપર કાયદેસર કાર્યવાહી. તો પહેલાં તો હું કહું છું શરૂઆત અહીંયાથી જ કરો ને, આ ભૂમાફિયાથી. આ ગુંડાગર્દી કરે છે, આ લોકોને ત્રાસ આપે છે. ને હું તમારા ચેનલને માફકથી કહું છું કે આ લોકો એકલા નથી, અમે સામાજિક રીતે પણ આ લોકોને બળ દેશું ને તાકાત દેશું, કારણ કે આ બિચારા ગરીબ માણસો છે, અહીંયા વર્ષોથી રહે છે, એમને તમે દબાવો છો. ખેડૂત હક છે એમનું, એંશીથી સો વર્ષ રહે છે, એમના મકાન બનેલા છે, તમે એના મકાન તોડી નાખવાનું કરશો, લેન્ડ ગ્રેબિંગના ખોટા કેસ કરશો. બાજુવાળા ભાઈ એક લેન્ડ ગ્રેબિંગનો કેસ કર્યો છે ખોટી રીતે, હવે એની જમીન પૂરી પોતે બે એકર દબાણમાં છે ને આ લોકોને ઘડી ઘડી આવે, કોઈ પંપવાળો ભાઈ છે એ આવે છે ને ધાક ધમકી કરી નીકળી જાજો, નકર તમે સૂતા હશો ને બારી નાખશું. કાંઈ આ કાયદો વ્યવસ્થા નથી, કાંઈ આપણે યુપીને હું આ બિહારમાં નથી રહેતા, ગુજરાત છે ને આપણે સરકાર ઉપર પૂરો ને પૂરો ભરોસો છે કે અમને ન્યાય મળશે, કારણ કે લેન્ડ ગ્રેબિંગની કેસ કર્યો છે પ્રાંત અધિકારીમાં, અહીંયા માંડવીમાં કેસ ચાલુ છે. આ લોકો હું આ વકીલ ભુજમાં પણ વકીલ રાખ્યો છે, કોર્ટમાં મેટર ચાલુ છે, તો કોર્ટથી તમે ઉપર છો ગુંડા તત્વો.
એ ગુંડા તત્વો ઉપર સાહેબ કાયદેસર કાર્યવાહી થાય, કારણ કે હમણાં માંડવીમાં પણ ઘણા એવા વાડામાં જે નોકરી કરતા વાડામાં પણ વાડા ચડાવી કરોડો રૂપિયા છાપી ને તાત્કાલિક ધોરણે પૈસાવાળો બની ગયો છે, કરોડપતિ. એ કયો ગુંડો છે, કોનો વાત છે? અમને કહે છે મોટા માથા છે, આ લોકોને ધમકી આપે છે કે મારા મોટા માથા અમને જોવા છે, ક્યાં મોટા માથા છે? કાયદો વ્યવસ્થા કાંઈ નથી. અમે બધે સાથે છું. આ લોકોને કહીએ છીએ તમે બીજો નહીં, કાયદો વ્યવસ્થા જે કાયદાનો જે નિર્ણય આવે એ સર્વ માન્ય છે. પણ આવી રીતે ગુંડા તત્વો ઉપર હું એસપી સાહેબને પણ કહું છું, તમારા મીડિયા મીડિયાના મારફતે કલેક્ટર સાહેબને કહું છું કે આ ગુંડા તત્વો છે એમના બધે મારા કને રેકોર્ડિંગ છે, પુરાવા છે, એમના વિડીયા છે, જેટલા ખોટા કામ કર્યા છે ને એના બધે મારા કને પુરાવા છે. હું એસપી સાહેબને કલેક્ટર સાહેબને રજૂઆત કરશું ને બેથી ત્રણ દિવસની અંદર અમે મામલતદાર સાહેબને પણ આવેદનપત્ર આપશું, કારણ કે આ લુખા તત્વો આવીને આ ગુંડાગર્દી કરીને મારી નાખવાની ધમકી આપતા હોય તો કાયદો બધા માટે સરખો છે. અમારી રજૂઆત ઉપર સુધી પહોંચે ને અમે ઉપર પણ રજૂઆત કરી છે. કલેક્ટર સાહેબ કને જાશું, એસપી સાહેબ કને, અહીંયા પણ માંડવીમાં બે બેથી ત્રણ દિવસમાં આવેદનપત્ર આપશું ને નામ જોગ જે લુખા તત્વો, જે ગુંડા છે, માંડવીમાં જે ભૂમાફિયા છે, જમીનો પડાવે, ગરીબ માણસોને ધાક ધમકી કરીને કઢાવે, માણસો લઈ આવે, એ લોકો પર કાયદેસરની કાર્યવાહી થાય એવી જ અમારી માંગણી છે ને એવી જ અમારી અભિલાષા છે. જય હિન્દ, જય ભારત.
તમારું નામ અને પરિચય.
મારું નામ સુમરા નઝીર, હું મસ્કા ગામનો રહેવાસી છું. આ જે બેટા જે મારા મામા થાય, આ લોકોનું એંસી સો વર્ષથી છે ને એને પોતા જે એને બધું પુરાવો પર છે, તો એ જે ભૂમાફિયા છે એને વારંવાર ઘડી આવે ને એને ધાક ધમકી કરે છે. તેમ છતાં જે અમારે જે કોર્ટમાં મેં કેસ રજૂ કરી નાખ્યો છે, તો છતાં રોજ આવે. આ માણસો ઘરે ન હોય છતાં, લેડીઝ ઘરે હોય છતાં એને ધાક ધમકી ક્યાં છે ને આ બધું ભૂમાફિયાઓ છે એને વધુ ત્રાસ આપે છે. એનું કંઈ નિર્ણય અમે કરવું છે.
એના માટે તમે સરકારી વિભાગમાં ક્યાં ક્યાં રજૂઆતો કરી છે અને શું તમને નિર્ણય મળ્યો છે, શું ન્યાય મળ્યો છે?
સરકારી વિભાગ પણ એક તો અમારો કોર્ટમાં મેટર ચાલુ છે ને બીજો જે અમારા ઉપર લેન્ડ ગ્રેબિંગ ચાલુ કેસ ચાલુ છે એના ઉપર અમે પ્રાંત અધિકારીમાં એનું પણ બધું અમે રજૂઆત કરી નાખી, તો છતાં જ આ છે તત્વો છે એ અમને વારંવાર ઘડી ઘડી હેરાન કરતા હોય છે.
કેટલાક વર્ષોથી તમારા વડીલો અહીંયા આ જમીન ઉપર રહે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે.
અહીંયા તો અમારે સો વર્ષથી ઉપર થઈ ગયા અમારા વડીલો રહે છે ને અમારું જ છે બધું, ખેતી બધું અમે અહીંયા કરીએ છીએ, તો છતાં આ લોકો અમે હેરાન પરેશાન કરતા જ હોય છે.
શું માંગણી છે? જો તમને ન્યાય નહીં મળે તો આગળનું તમારું શું રણનીતિ રહેશે?
ન્યાય નહીં મળે તો હવે અમે કોર્ટમાં ઉપર જઈશું ઉપલા અધિકારીને. આમાં ન્યાય તો અમે મળીને જ રહેશે, અમારી સરકાર ઉપર આશા છે અમારી.